માડવધાર, કેરાળા, લાખણકા, ઉગામેડી ગામમાં પણ વરસાદ પડ્યો. વાવડી, કુંડળ, પાટણા, અડતાળા ગામમાં પણ વરસાદ નોંધાયો છે.
માહોલ ગમ્યો છે ત્યારે વાત કરવી છે જિલ્લાના ગઢડા શહેરની અંદર હાલ વીટીવીની જે ટીમ છે એ પહોંચી છે ગઢડાની અંદર. આજે હું દ્રશ્યમાં દેખાડી રહ્યો છું એ ગઢડા શહેરના હૃદય સમા જે વિસ્તાર છે, બોટાદના જાપો સહિત જીનનાકા વિસ્તાર, મગરપાટ વિસ્તાર, સિનેમા રોડ, લક્ષ્મીવાડી રોડ સહિતના વિસ્તારોની અંદર કહી શકાય કે ગોઠણ સમા પાણી ભરાયા છે. અને ગઢડા શહેરની અંદર સતત આમ કહી શકાય કે બપોર પછીના ધોધમાર વરસાદ શરૂ થયો છે અને હાલ સામેલાની ધારે જે કહી શકાય કે વરસાદ થયો છે. આ વિસ્તારની અંદર ગોઠણ સમા પાણી ભર્યા છે અને તમે જ્યાં નજર નાખશો ત્યાં પાણી પાણી જોવા મળશે. કહી શકાય કે ચોક્કસથી ગઢડાની બજારોની અંદર નદીઓ વહેતી થઈ હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે વાહન ચાલકો છે તેઓને પણ ઘણી બધી તકલીફો પડે છે, અનેક વાહનો પણ બંધ પડી રહ્યા છે. અને હાલ ગઢડા શહેરમાં કહી શકાય કે સાંબેલાની ધારે જે વરસાદ છે એ પડી રહ્યો છે અને સાથે સાથે ગઢડા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે, માંડોદર હોય, કેરાળા, પડવદર, લાખણકા, નિંગાળા, ઉગામેડી સહિતના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. ત્યારે હાલ આ ધોધમાર વરસાદ પડવાના કારણે શહેરના તમામ રસ્તાઓ નદીઓને માફક બની ગયા છે. Raju Baraiya, VTV news, Botad.